નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિરમગામમાં રમાયો રોમાંચક ફાઇનલ, નર્મદા અલીગઢ વોરિયર્સ વિજેતા બની. ધારાસભ્ય હાર્દિક પટેલના આયોજનને પ્રશંસા મળી. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા આયોજિત કરાયેલ એકતા નાઇટ ટુર્નામેન્ટને ભવ્ય સફળતા સાથે સંપન્ન થઈ. વિરમગામ પોલીસ લાઇનના મેદાન પર રમાયેલા ફાઇનલ મુકાબલામાં પ્રતિક 11 અને નર્મદા અલીગઢ વોરિયર્સ આમને સામને પહોંચી. બંને ટીમ વચ્ચે તીવ્ર સ્પર્ધા થઈ. અંતે નર્મદા અલીગઢ વોરિયર્સે વિજયનો તાજ પહેર્યો. આ સમગ્ર ટુર્નામેન્ટ માટે શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિરમગામ ટાઉન પીઆઈ ડોક્ટર કેએસ દવે અને તેમની સંપૂર્ણ પોલીસ ટીમ ખડે પગે તૈનાત રહી હતી, જેના કારણે કાર્યક્રમ યોગ્ય શાંતિ અને વ્યવસ્થાની વચ્ચે પૂર્ણ થયો. મેચ દરમિયાન મેદાન પર મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉમટી પડ્યા હતા. ટુર્નામેન્ટ માત્ર રમતગમત પૂરતી જ નહોતી, પરંતુ વિરમગામની એકતા, સંગઠન શક્તિ અને યુવાનોના ઉત્સાહનું પ્રતિબિંબ પણ હતું. આ પ્રસંગે સાંસદ ચંદુ સિહોરા પણ વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનું મનોબળ વધાર્યું હતું.
ખૂબ ખૂબ અભિનંદન. આજે એનું સફળતાપૂર્વક આપણે સમાપન કર્યું છે. આ માત્ર ને માત્ર તમારા બધાના પ્રેમ, સહયોગ અને એકતાના કારણે શક્ય બન્યું છે. એ બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. સાથે જ આજની આ ફાઇનલમાં નર્મદા અલીગઢ વોરિયર્સ અને પ્રતિક ઇલેવનની જે સુંદર મજાની ફાઇનલ મેચ થઈ, હું બહુ હૃદયના ભાવથી આ વાતને સ્વીકારું છું કે ગયા વર્ષે ફાઇનલ મેચમાં અલીગઢ વોરિયર્સની સામે ભાટવાસના રાજપૂતા 11 હતી. ખૂબ જ અપસેટ મેચ, એક બોલમાં 6 રન કરવાના ભાટવાસના રાજપૂતા 11એ 6 રન કરી દીધા. એ વખતે નર્મદા અલીગઢ વોરિયર્સની ટીમ ખૂબ નિરાશ હતી અને મનની અંદર એક રંજ હતો કે આ આપણી મોટી ટુર્નામેન્ટ, આટલા મોટા આયોજનમાં આપણે ફાઇનલમાં હારી ગયા. પણ કહેવાય છે કે જ્યારે આપણા મનની અંદર કોઈ પણ ઈચ્છા શક્તિ હોય તો એ ઈચ્છા શક્તિ 6 મહિના, 1 વર્ષ કે 2 વર્ષ પછી પણ પરિપૂર્ણ થાય. આજની આ ફાઇનલમાં પ્રતિક ઇલેવનને ખૂબ સારી ફાઇટ આપી, પણ છતાંય નર્મદા અલીગઢ વોરિયર્સની જીત થઈ છે, તો એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. સાથે પ્રતિક 11 ગામડાના ખેલાડીઓ, ગામડાની અંદર રહેતા ગરીબ ખેડૂતના દીકરા દીકરીઓના પરિવારમાંથી આવતી એ આખી પ્રતિક 11ની ટીમ અને લગભગ અલગ અલગ ગામના, કોઈ ઓટકીનું છે, કોઈ દસલાણાનું છે, કોઈ માંડલનું, કોઈ દેત્રોજનું, પણ એમણે ખૂબ સુંદર મજાનો પરફોર્મન્સ કર્યું. હાર જીત એ રાજનીતિ હોય કે ક્રિકેટ હોય કે કોઈ પણ રમત ગમત હોય, એમાં શક્ય હોય છે, પણ ક્રિકેટની અંદર મનનો ભાવ એકબીજા પ્રત્યે જે દાખવ્યો છે, હું બંને ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે જ બંને ટીમના સ્પોન્સર હોય.
વન બાય વન એક એક ખેલાડી આવશે.
બોલાવશું હશે તો ઘડી હેઠળ હશે તો બોલાવશું.
મિત્રો, તાળીઓ પાડીશું. તાળીઓનો હર્ષનાદ ચાલુ રાખીએ. સન્માનિત થાય છે સમગ્ર ચેમ્પિયન ટીમ.
આ મેચ છે ફાઇનલ વર્લ્ડ કપની મેચ હોય એવું લાગે છે મને. યુવાનોમાં ઉત્સાહ જ એટલો બધો છે. આ ઉત્સાહ તમારામાં ભરવાનું કામ તમારા ધારાસભ્ય અને મારા મિત્ર એમના મગજમાં છેલ્લા 3 વર્ષથી ચાલે કે મારે મારા વિસ્તારના યુવાનોની અંદર જોશ ભરવું છે. મારે મારા વિરમગામ વિધાનસભા વિસ્તારનો યુવાન એક વખત વર્લ્ડ કપમાં રમતો હોય એ સપનું એ સેવી રહ્યા છે અને એના કારણે આ મેચનું એમને આયોજન કર્યું છે. ત્યારે હું હાર્દિકભાઈને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ આપું છું. અને આજે આ તમારો બધાનો ઉત્સાહ જોઈ એનું સપનું આવનારા ભવિષ્યમાં સાકાર થઈ રહ્યું એવું મને લાગી રહ્યું છે. આ બંને ટીમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એમને આ ફાઇનલ મેચની અંદર બહુ જ ખેલદિલીપૂર્વક રમત રમી અને યુવાનોના દિલ જીતવાનું, યુવાનોને જે આનંદ આપવાનું કામ કર્યું છે એ બદલ આ બંને ટીમના 11-11 ખેલાડીઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મિત્રો, રમત એ હાર જીત તો ગમે તેની થતી હોય, પણ હારને પચાવી શકે, જીતને પચાવી શકે સાચો ખેલાડી.
કારણ કે રમત એ હાર કે જીત બંને વસ્તુ આવવાની છે, પણ બંનેને જે જીરવી શકે ને એ જ સાચો ખેલાડી અને એ જ આગળ વધી શકતો હોય છે. ત્યારે બંને ટીમના અગિયારે અગિયાર ખેલાડીઓએ જે ખેલદિલી બતાવી છે એ બદલ અગિયારે અગિયાર ખેલાડીને, બંને ટીમના ખેલાડીને હું ધન્યવાદ આપું છું. આવનારા દિવસોની અંદર આવતા વર્ષે પણ તમે હાર્દિકભાઈ આવું નવું આયોજન કરવાના છે. ત્યારે જ્યારે આ રમત ગમતનું આયોજન થયું ત્યારે હાર્દિકભાઈ મને ખૂબ આગ્રહ કર્યો કે તમારે ઓપનિંગમાં આવવાનું છે, પણ મારે હું 17 તારીખે દિલ્હી જતો રહ્યો હતો, મને લાગે છે કે 20 તારીખે ઓપનિંગ થયું હતું એટલે હું તમારી વચ્ચે નથી આવી શક્યો. પણ આ રમત ચાલુ થઈ ત્યારથી તમારી વચ્ચે છું. મને પણ અહીંથી ઉઠવાનું મન ન થયું કે હું મેચ પૂરી થાય પછી જ અહીંથી વિદાય લઉં. મારે અહીંથી હજી મારા ઘરે પહોંચતા 200 કિલોમીટર જવાનું છે, પણ એ 200 કિલોમીટર મારા મગજમાં નહોતા રમતા. તમારા બંને ટીમના ખેલાડીઓનો ઉત્સાહ અને સામે બે ઉભેલા મારા યુવાનો છે આ વિસ્તારના, એ યુવાનોનો ઉત્સાહ જોઈને મને પણ એક આનંદ આવી ગયો. હાર્દિકભાઈ કે મને કે તમારે મોડું નથી થતું ને, પણ મેં કીધું ના, મોડું આ યુવાનોની અંદર જે ઉત્સાહ છે જોઈને મારું મોડાનો મને બિલકુલ અફસોસ નથી. હું કદાચ સવારે ઘરે પહોંચું તો મને કોઈ જાતનો રંજ નથી, કારણ કે તમારા આનંદનો આનંદ મને માણવાનો જે આનંદ આજે મળ્યો છે એ ખરેખર અનહદ આનંદ મને મળ્યો છે. ત્યારે આ તકે તમે મને અહીંયા હાર્દિકભાઈ અને તમે બધાએ મને મળવાનો મોકો આપ્યો એ બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય.